નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 31 ડિસેમ્બર 2025, વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના મરચા બજારના દ્રશ્યો. મિત્રો ચાલો જાણી લે આજે મરચામાં કેવું રહે છે બજાર. ત્યાર પહેલાં વાત કરીએ આવકની, તો જોઈ શકો છો 3000 ભારી આસપાસ આવક જોવા મળી રહી છે. હાલ મરચામાં ખૂબ જ સારી એવી આવક જોવા મળી રહી છે. મરચામાં 3000 ભારી ઉપર આજે આવક જોવા મળી રહી છે. અને ગઈકાલના ભાવો વિશે વાત કરીએ, મરચામાં કેવું રહે છે બજાર, તો વાત કરીએ તો ગઈકાલે 1100 રૂપિયાથી લઈને 4801 રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. 2151 રૂપિયા ભાવો થયા છે, 2151 રૂપિયા. જોઈ શકો મિત્રો, કલ ફોરવર્ડ માલ છે, સાથે 2151 રૂપિયા ભાવો છે.
હાલો ત્રણ ભરી.
35, 50, 3600, 3700, 3750, 50, 37, 50, 39, 50, 39, 50, 39.
હાલો હાલો હારું હે. હાલ નીલય એકલે
એ 3901 રૂપિયા. સુપર માલ છે, કલર પણ સારું છે. 3901 રૂપિયા, એકદમ સૂકો માલ છે. 3901 રૂપિયા.
42, 50, 42, 50, 43, 50, 44, 50, 44,
હાલો હાલો સુપર માલ.
4401 રૂપિયા. જોઈ શકો છો, લાંબુ ફળ છે, એકદમ સુપર માલ છે. 4401 રૂપિયા ભાવો થયા છે. 4401 રૂપિયા, સૂકો માલ છે એકદમ. 4401 રૂપિયાના ભાવો થયા.
38, 50, 3801.
હાલો એક ભરી એક સુપર લાંબુ
4039.
3901 રૂપિયા. ફળ સારું છે પણ મિત્રો લીલો માલ છે, જોઈ શકો છો, ઉકેલો માલ નથી એટલે ભાવ ડાઉન થયા.
નીલય એક
બાકી સુપર ક્વોલિટી માલ છે. જો આ સૂકવીને લઈ આવ્યો ખેડૂતો, આને 300થી 400 રૂપિયા ભાવ હજી અપ જાય તેવી શક્યતા હતી. એકદમ લીલો માલ છે, જોઈ શકો મિત્રો.
પૂજ્ય બાબાઈને
કલર વાળું હે.
જુનાગઢ કરો.
આ બદરી કરજે ટાર.
1801 રૂપિયા ભાવો થયા છે. 1801 રૂપિયા ફોરવર્ડ માલ છે મિત્રો, જોઈ શકો, 1801 રૂપિયા ભાવો થયા છે.
આ ઓલી કાલ વાળી હે 26, 26 થયા, 26, 26, 50, 26, 50,
હાલો.
આમાં નીચે જોઈએ, આમાં ઈ જઈ છે. ઈ નહીં, ચાર વાળી ઓલી કાલ વાળી.
2600 રૂપિયા ભાવો થયા છે, 2600 રૂપિયા. જોઈ શકો મિત્રો, વકલ 2600 રૂપિયા,
અરે આને
2601 રૂપિયાના ભાવો થયા છે.
એ.
આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના મરચા બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ તો આજે 1000 રૂપિયાથી લઈને 4400 રૂપિયા સુધીનું બજાર ખુલતામાં બોલાયું છે.